યાત્રાધામ Dwarka માં ચાર ઇંચ વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. ખાસ કરીને વિલ્લા પ્લોટ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા રહીશોને ઘરોમાં અને બહાર જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ અને ઘરોની બહાર સુધી પાણી ભરાયું હોવાથી લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. Dwarka ના ભદ્રકાલી ચોક વિસ્તારમાં ભારે વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેની ગંભીરતાને ધ્યાને લઈ પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરે સ્થળની મુલાકાત લીધી છે. પ્રાંત અધિકારીએ વરસાદી પાણીના નિકાલ માટે ચીફ ઓફિસરને તાકીદ કરી છે, કારણ કે ગત વર્ષે પણ આ વિસ્તારમાં પાણી ભરાયું હતું અને નગરપાલિકાએ ઉકેલનું આશ્વાસન આપ્યું હતું. હજુ પણ ભારે વરસાદની આગાહીના પગલે પાણી ભરાવાની સંભાવના છે.
प्रयास अभी इस बार है कि जल्दी से जल्दी पानी भरने के बाद पानी को यहाँ से पंप आउट किया जाए। जैसे कि आप देख रहे हैं, हमारे तकरीबन एक फीट का ही पानी अभी तक भरा है। पिछले साल अगर आपने देखा होगा तो काफी ज्यादा पानी भरा हुआ था। अभी जो हमने सुबह इंस्पेक्शन किया है उसके ऊपर भी मैं इतना कॉन्फिडेंटली आपको बता सकता हूँ कि इससे ज्यादा पानी भरने की संभावना नहीं है, अनलेस एंड अनटिल बहुत ही ज्यादा बारिश हो जाए। अगर बहुत ज्यादा बारिश हो जाती है तो हमारे जो भी यहाँ पे टेम्पररी शेल्टर्स है, अगर लोगों को शिफ्ट करना पड़ता है या यहाँ पे जो भी इमरजेंसी रिस्पॉन्स टीम्स हमने एक्टिवेट की है उनको हम एक्टिवेट करेंगे। और।